આજે આપણે ફરી એકવારમાં જોડાઈ ગયા છે. જો કે કાલે વાત થઈ હતી કે નક્કી વગરનું છે, આજે લાઈવ થશે કે નહીં થાય, પણ થયું લાઈવ, કારણ તમારા બધાના સપોર્ટથી, તમારા બધાના સહકારથી આજે ફરી એકવાર લાઈવ કરીએ છીએ. જો અને આજે એના વિશે જ વાત કરવાના છીએ, બરાબર? કોઈક સપોર્ટ કરો, કોઈક ટેકો આપો તો વ્યક્તિ આગળ વધી શકો, બરાબર? મારી તો ઈચ્છા નથી આજે લાઈવ કરવાની, પણ તમારી ઈચ્છા હતી, તમારી જિજ્ઞાસા હતી કંઈક જાણવાની, અને તમે મને સપોર્ટ કર્યો તો મને પણ એવું થયું કે ના, બધાને જણાવવું ખૂબ જરૂરી છે. તો વ્યક્તિનો જીવનમાં જે થાય આગળ વધી શકો, જો આપણા સહકારથી, આપણી જાણકારી આપવાથી કોઈક આગળ વધી શકતું હોય તો એમને જાણકારી આપવી એ આપણી ફરજ છે. તો હવે સપોર્ટ મળે કે ના મળે, પણ ગીવઅપ, પાછું પડવાનું નહીં. થશે તો કંઈક કરીશું, ત્યારનું ત્યારે જોઈ જશે, પણ અત્યારે તો હમણાં નહીં થાય, કારણ કે તમે બધાએ સપોર્ટ બતાવ્યો, ટેકો આપ્યો, એટલા માટે તમારો ખૂબ ખૂબ આભાર યાર. નકર આજે લાઈવ નથી થવાની, પણ થઈ. તો મિત્રો, આપણે કંઈક એવું કરીએ અલગ, ટેકો મળે, તમને કોઈ કહે 10-15 વ્યક્તિ, બરાબર, તો હું તમને સપોર્ટ કરીએ છીએ, તમે આગળ જાઓ, તો તમે જશો. એમબી પણ ખતમ. કશો વાંધો નહીં યાર, આપણે તો લાઈવ ચાલુ રહેવાનું. કેટલા ટકા આવા દેતા, પછી વાત કરીએ ટેકાની. ત્યાં સુધી આપણે વાત કરીએ આપણા ચેનલની. તો ચેનલ આપણો ખોલી હતી જાણકારી આપવા, બધાનો સાચી સાચું માર્ગદર્શન આપવા દખી. તો એના વિશે હું કંઈક વિચારજો, મતલબ financially, mentally and physically strong બનવા માટે, જે શારીરિક રીતે, માનસિક રીતે અને વ્યવસાયિક રીતે સારા એવા હોય એ વ્યક્તિ ખૂબ આગળ વધી શકે છે, એમને કોઈ હરાવી શકતું નથી. તો આજે એના વિશે વાત કરવાના છીએ, બરાબર?
તો એના વિશે તમને જણાવું તો એ કયા કારણેથી થાય? કોકના સપોર્ટ મળવાથી, કોકનો ટેકો મળવાથી થાય. કોક તમને એમ કહે, ચલો હું તમને અમુક ટાઈમ માટે પૈસા આપું છું ઉધાર, અને જો તમારે જરૂર પડે તો વધારે આપીશ. તો તમને કોઈક પૈસા આપો તો તમે એનો સદુપયોગ જ કરવાનો છો ને. ખૂટશે તો હું માગી લઈશ અને આ પૈસા જ્યાં સુધી માગે નહીં ત્યાં સુધી મારે આપવાના નથી. તો તમે એ પૈસાથી છે ને પૈસા બનાવવાનું વિચારશો કે લાવો ને કંઈક એવું કરી બતાવું કે હું આગળ વધી જાઉં, અને ત્યારે તમારું 100% માઇન્ડ કોમ કરે છે, બરાબર? તો એ ટેકો મળ્યો કહેવાય આપણને. કોઈકે ઉધાર આપ્યું એ આપણને ટેકો મળ્યો કહેવાય, બરાબર? સહકાર મળ્યો કહેવાય. અને ભલે આપણી જોડે જેમ કે જુઓ પૈસા પડ્યા હોય, બરાબર? કોક કોક નવું શરૂ કરવું છે આપણે, બસ ખાલી આપણે હે ને તે કંઈક ટેકાની જરૂર છે. કારણ કે આપણે નવું શરૂ કરીએ, એમાં પૈસા નાખી દઈએ તો આપણી પાસે કંઈ વધતું નથી. હવે વધતું નથી તો જો એ વસ્તુ સફળ ના થઈ તો હું શું કરીશ? મારી પાસે જો બીજો કંઈ રસ્તો વધશે નહીં, બરાબર? એવો વિચાર આવે છે. પણ એ સમયે જો કોઈ ટેકો કરો, એવો સહકાર આપો કે જા તું એ કર, જો તું સફળ નહીં થવું, કંઈક પ્રોબ્લેમ એવી ઊભી થાય તો હું તારા માટે બેઠો છું, તને ટેકો કરવા દકી જે 5-25ની જરૂર પડશે હું તને આપીશ, જે તારા સહાયતા જોઈતી હોય, જે મદદ જોઈતી હોય મારે કહેજે, હું આપીશ. એટલો ટેકો કોઈક બતાવો તો આપણે રિસ્ક લઈ લઈએ, અને રિસ્ક લઈએ ને જો મહેનત કરીએ ને તો એમાં ખૂબ આગળ વધીએ યાર. એવું નથી કે રિસ્ક લીધા પછી હારી જ જવાના છે કે ફેલ થઈ જશું, ના, એવું નથી. રિસ્ક લીધું જો મહેનત કરીને તો એમાં આગળ વધવાના વધવાના ને વધવાના છીએ. એટલે આપણે ખાલી એક ટેકાની, એક સપોર્ટની જરૂર છે આગળ વધવા માટે, પણ આપણને મળતું નથી, બરાબર? એ કારણથી આપણે જે પરિસ્થિતિમાં જીવીએ છીએ એ જ પરિસ્થિતિમાં જીવન પસાર કરવું પડે છે. અમુક સમયની આપણે રાહ જોઈએ છીએ કે સમય આવશે ત્યારે આપણે આ વસ્તુ કરીશું. સમયની રાહ જોયા ને જોયા એમ જિંદગી પસાર થાય છે. કંઈક કરી બતાવવાનું અંદરથી એવું થતું હોય ને કે ના, કંઈક કરી જ બતાવવું છે, મોટા માણસ બનવું છે, કે સારા એવી વ્યક્તિ બનવું છે, બધાનાથી આગળ જવું છે, તો એ માટે ઘણું એવું પેલું એ કરવું પડે, સંઘર્ષ કરવો પડે. પણ એટલો પેલી એ નથી હોતું આપણી અંદર. સંઘર્ષ કરીએ પણ આપણને એવો સહકાર નથી મળતો જેવો જોઈએ.
હાય હાય. આપણે જો સહકાર મળે કે આપણે જેમ કે જરૂરી છે, આપણે જે વસ્તુ જરૂરી છે, જેમ કે આપણે કોડિંગમાં આગળ વધવું છે, તો ડિજિટલ માર્કેટિંગ વગેરે વગેરે, બરાબર? વિડીયો એડિટિંગ કરવી છે. ફોનમાં તો થાય એ બધું વસ્તુ, પણ હાઈ લેવલ ઉપર જવું હોય તો એના માટે શું કરવું પડે? કોમ્પ્યુટર કે લેપટોપ જોવે ને. અને આપણે એની માંગ કરીએ તો સામે જવાબ મળે કે નહીં મળે તમને? તમે કયા કરી બતાવો, તમારા પોતાના પગે ઊભા થાઓ અને પછી તમે એ વસ્તુઓ લાવો. મારું નામ સાહિલ છે. મજામાં ને વૈશાલીબેન? તમને કંઈક એક વાત જણાવી હતી કે સપોર્ટ એક એવી વસ્તુ છે ને, જે વ્યક્તિ ક્યાંયનો ક્યાંય પહોંચી શકે છે. કલ્યાણજીના મુવાડા ગામ. તો એ સપોર્ટ જો તમને મળે ને, જો એ સમયે તમને એ વસ્તુ પ્રોવાઈડ કરી દેવામાં આવે ને, જો તમારા અંદર એવી ધગશ હોય કે ના, કંઈક કરી બતાવો, અને તમે એમાં કન્ટિન્યુઅસ કોમ કરો તો તમે કરી બતાવો. કારણ કે એમાં ફિલ્ડ જે હોય ને એમાં આગળ વધી શકાય છે. પણ મહેનત જુઓ એના માટે, કારણ કે તમે લાઈન મૂકી દો અને કંઈ કરો નહીં તો પૈસા તો ડૂબી જાય ને. કોઈક સહકાર બતાવે યાર, સપોર્ટ કરે, તમને ટેકો કરે, પણ તમારે એવી ધગશ રાખવી પડે, એ ટેકાના લાયક બનવું પડે. વાત સાચી ખોટી? કોમેન્ટ કરો, થોડું સહકાર મળે મને. અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, એટલે મને થોડો સપોર્ટ મળે, ટેકો મળે એટલા માટે. બરોબર? આગળ બીજી વખત લાઈવ કરીએ અને આગળ વધીએ આપણે. તમારી જાણકારી માટે તમને બતાવું છું કે ટેકો કોક સામેવાળી વ્યક્તિને જોઈને જ આપો. યાર, તમે નથી સાંભળતા? એકલો એકલો ક્યાં બોલું છું? તમને સાચી રાહ બતાવું છું. તમે સાંભળો તો બોલું, તમે ના સાંભળો તો હું ના બોલું. નથી સાંભળતા એમ કહો, કોમેન્ટ કરો. ના સાંભળતા હોય તો બેસી રહો, શું કરું બીજું? સાંભળો છો ને? કોમેન્ટ કરજો તો આગળ બોલીએ આપણે. જલ્દી કોમેન્ટ કરો એટલે બોલું આગળ સપોર્ટ વિશે. Thank you હો. તો સારું, આપણે વાત કરીએ સપોર્ટ વિશે, બરાબર? તો આપણે ટેકાની જરૂર હોય છે. કોક એવો સહકાર મળી જાય, કોક એવો સાથીદાર મળી જાય. આપણે જરૂર હોય છે જ, કંઈક ને કંઈક વસ્તુની જરૂર પડે જ છે, પણ સમયે એ વસ્તુ ના મળે ને એટલે આપણે દુઃખી થઈ જઈએ અને સમય ઉપર છોડી દઈએ. પણ ખરી રીતે તો આપણે આગળ વધવું જ પડે.
ઓકે યાર, તમને સપોર્ટ કરવા તો આ લાઈવ ઉપર આવ્યો છું. લાઈવ સ્ટાર્ટ જ તમને સપોર્ટ કરવા નક્કી કરી છે. જે તમારે જોઈએ એ તમે કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો, જેનાથી મને ખબર પડે કે તમારે કઈ વસ્તુની જરૂર છે. જો મારાથી બની શકશે તો હું તમારા માટે એ કરીશ, બરોબર? તો કોમેન્ટ કરજો, જે જોવો, જેની જાણકારી જોવો કે કંઈક વસ્તુ જોઈતી હોય તો કોમેન્ટ કરજો. એની સલાહ, જાણકારી તેમજ એ વસ્તુ પહોંચાડવાની અત્યારે તો પહોંચાડીશ, બરાબર? તો સપોર્ટ જો તમે મને કરો ને તો હું પણ તમને સામે એવો સપોર્ટ કરું, પણ સામેથી સપોર્ટ ના મળે તો પછી હું પણ શું કરી શકું? એટલા માટે જેટલો તમે સહકાર બતાવશો એટલો હું પણ બતાવીશ. એવું નથી કે આ લાઈવ એમને એમ સ્ટાર્ટ કરી એકલા એકલા બોલીએ છીએ, બરાબર? કારણ કે તમે સાંભળવાવાળા છો, તમે મને સપોર્ટ બતાવો છો અને જ્યાં સુધી લાઈવ ચાલુ છે ત્યાં સુધી સાંભળો છો, તો તમે મને સપોર્ટ કરો છો એટલે હું બોલું છું. બાકી તો આપણે શું બોલાય? અત્યાર સુધી તો હું કશું બોલ્યો જ નથી, એમ જ સમજી લો ને. એક સ્ટેજ મળી છે મને આઈકન બોલવા દખી, તો હું બોલું છું. અને હું જેવું તેવું તો બોલવાનું નથી. જો તમને સારું કંઈક એવું જાણકારી પ્રાપ્ત થાય તમને એવી બાબત કહેવા આવ્યું છું, બરાબર? લાઈવ એમને એમ સ્ટાર્ટ નથી કરતા આપણે, કંઈક એવું ટોપિક જે આપણને જિંદગીમાં આગળ કામ લાગે એના માટે લાઈવ સ્ટાર્ટ કરીશ, બરાબર? તો મહેનત તો કરતા જ રહીશું. સફળ વ્યક્તિ બનવાનું છે ને, જો તમારે સફળ વ્યક્તિ બનવું હોય ને તો લાઈવમાં રોજ જોડાજો. કંઈક એવા નવા નવા ટોપિક ઘણા બધા છે જે આપણે વાત કરીશું, બરાબર? સબસ્ક્રાઈબ કરી દેજો એટલે નોટિફિકેશન રોજ આવે. આ ટાઈમે થાય છે જ લાઈવ ચાલુ, તો કાલે પણ આ ટાઈમે મળીએ, બરાબર? અત્યારે તો ટાઈમ નથી પણ ચાલુ રાખીએ આપણે, બરાબર? આગળ વાત કરીએ. Thank you, thank you. હા, તો આગળ વાત કરીએ આપણે બિઝનેસ વિશેની. આપણે કંઈક કામ ધંધો હોય ને કે નોકરી હોય, ફાઇનાન્શિયલી પૈસાથી જિંદગીમાં છે ને પૈસા બહુ મહત્ત્વની વસ્તુ છે. જો એ ના હોય ને તો આપણી પણ નથી. કારણ કે કંઈ પણ વસ્તુ કે ક્યાંય પણ આપણો જે જરૂરિયાતની વસ્તુઓ હોય, જે જોઈતી હોય, તે પૈસા દ્વારા પૂરી પાડી શકીએ આપણે, બરાબર? જેમ કે આપણે સામાન્ય રીતે ચોકલેટ ખાવી હોય ને ચોકલેટ, તો પણ પૈસા તો જોવે જ છે.
બરોબર? જો આપણે પૈસા કમાવા હોય તો પહેલાં તો નોકરી લેવા જઈએ ને, તો નોકરીવાળા કેવું કહેશે ખબર છે? તમે તમારું ટેલેન્ટ બતાવો, સ્કિલ બતાવો. તો એ સ્કિલનો શીખવા માટે ટેલેન્ટ જેમ હોય એમાં આગળ વધવા માટે તો પહેલાં પૈસા, એમાંય પૈસાની જરૂર પડે છે. બોલો, શું કહેવાનું હવે? પૈસા બધામાં ચાલે છે. હવે આપણે જોડે પૈસા ના હોય તો શું કરીએ? પૈસા જ જોવો ને, મેન વસ્તુ પૈસા જ છે. તો એ પૈસા માટે આપણે નોકરી ધંધો કરીએ, કોક આપણને ટેકો કરે. જિંદગીમાં સૌથી મહત્ત્વનો ટેકો કોણ હોય ખબર છે આપણી જિંદગીમાં? આપણા મમ્મી પપ્પાનો. કારણ કે આપણને નાનાથી મોટા કરે, બરાબર? અને અત્યાર સુધી જે જરૂરિયાતોની ચીજો હોય, આપણો કપડો, આપણે રહેવાનું, આપણે ખાવા પીવાનું, આપણે ભણતરનું, કંઈ પણ વસ્તુની જરૂર હોય તો એ બધી વસ્તુ પૂરી પાડીશ, બરાબર? પણ અમુક વસ્તુઓ જે એમનાથી ના બની શકે એના માટે ના પાડી દે તો નહીં થઈ શકે, બરાબર? અને આપણે નિરાશ નહીં થવાનું, આપણે નિરાશ નહીં થવાનું, કારણ કે આપણને એમની પરિસ્થિતિ જોવી પડે ને. હમણાં એમના જોડે પૈસાની ખૂટ હોય તો જ એ ના પાડે, નકર જો પૈસાની સગવડ હોય અને તમારી જે વસ્તુ જોઈતી હોય પૂરી ના પાડે એવું તો ક્યારેય બનતું જ નથી, બરાબર? તો સૌથી મહત્ત્વનો ટેકો આપણી જિંદગીમાં આપણા મમ્મી પપ્પાનો છે અને એમના ટેકાથી જ આપણે આટલા આગળ વધ્યા છીએ. જો એ ટેકો મળતો જ બંધ થઈ જાય, મતલબ અમુક બાબતો હા ને મળતો તો બંધ નથી થતો. પંખો તો અંદરની સાઈડ છે અને ટેબલ પંખો નીચે છે, અહીંયા આવી શકે એવું નથી. લાઈવ પૂરી થાય એટલે જઈએ પંખા તળે અને અત્યારે ચાલુ કરીએ, બરાબર? મહત્ત્વનો ટેકો મમ્મી પપ્પાનો છે, બરાબર? એ ટેકો ના આપો જે દાડે, એટલે એમની પરિસ્થિતિ પ્રમાણે એ પોકી ના વળે એ દાડા આપણે આપણા પગે ઊભું થવાનું છે, એટલું સમજી લેવાનું. કંઈક સપનું આપણે જોયું હોય અને એનું પૂરું કરવા દખે આપણે મહેનત કરવી હોય ને તો આપણે આપણા પગે ઊભું થવું પડે, આપણી જાત મહેનત કરવી પડે અને કંઈક એવો રસ્તો શોધી કાઢવો પડે જેનાથી આપણે આપણા સપના તરફ આગળ વધી શકીએ. અને એ સપના માટે જે જરૂરિયાતની વસ્તુઓ હોય એ. ઇન્સ્ટા છે? હા, છે ને ઇન્સ્ટાગ્રામ. કાલે મેન્શન કરી દે, લિંક મોકલી દે, બરાબર? એટલે અત્યારે લાઈવ છે, હમણાં વીડિયો મોકલું છું એક, આવશે તમારામાં ઇન્સ્ટાગ્રામની આઈડીની. તો આપણને આગળ વધવા માટે, આપણે આપણા પગે ઊભું થવું હોય, જો નોકરી કરવી ને સારી બાબત છે, પણ નોકરીમાં ફસાઈ રહેવું ને એ બહુ ખોટી બાબત છે. કારણ કે જો 12 કલાકની નોકરી હોય, તો અમુક જગ્યાએ 8 કલાકની હોય, બરાબર? વધારે ને વધારે સ્ટાર્ટિંગ પગાર છે ને તમારો 5,000થી વધારે ના હોય, કેમ કે તમારા પાસે અનુભવ તો હોય ને સ્ટાર્ટિંગમાં શરૂઆત કરો ત્યારે. હવે 5,000માં તમે કરી શકો યાર, ના કરી શકો એવું નથી. ઘણું બધું એવું છે જે કરી શકો 5,000માં, ઓછા ના કહેવાય 5,000 મહિનાના. પણ 8 કલાક આપો એટલે તમને તો ત્યારે ઘેર આવો ને એટલું ઊંઘવાનું જ મન થાય. એકદમ થાક્યા પાક્યા હોય એટલે ખાઈ પીને નહીં ધોઈને સૂઈ જ જવાનું મન થાય. તો નોકરી કરવી સારી બાબત છે, પણ જો સપના મોટા જોયા હોય તો નોકરી કરવી પડે. હવે થકાવી દેવાનું કોમ છે, પણ કંઈક એવો રસ્તો શોધી કાઢે પાર્ટ ટાઈમ કરવાનો, જે ઓછા સમયમાં તમને સારું વળતર આપી શકો, એવી વસ્તુઓ શોધી કાઢીએ, બરાબર? અને એમાં જો ટ્રાય કરીએ, જેમ કે જો અત્યારનો સમય છે ને ડિજિટલનો, ડિજિટલ ઇન્ડિયાનો છે, બરાબર? ડિજિટલ બધી વસ્તુઓ જે હોય, માર્કેટિંગ હોય કે ગમે તે હોય, અત્યારે એપ્લિકેશનો એટલી બધી આવી ગઈ છે જેના દ્વારા આપણે કંઈ પણ કરી શકીએ, બરાબર? પણ અમુક વ્યક્તિઓ નથી હોતી 18+ જુઓ, જો તમારા 18+ ના હોય તો એમાં પણ લિંક ના થઈ શકો. અને મમ્મી પપ્પાને એવો ડર હોય કે જો આ કંઈક ખોટું કરી દેશે તો બધા પૈસા જતા રહેશે, એટલા માટે એમના એકાઉન્ટ પણ એ આપણે આપી ના શકે, બરાબર? તો તમે રાહ તો જુઓ યાર, રાહ જોશો તો બધું થશે. 18 વર્ષ થાય ને પછી જે એમાં કદમ રાખવાનું, પણ અત્યારે તમારી પાસે સમય છે શીખવાનું. ડિજિટલ સુવિધાઓનો જેટલો ઉપયોગ થાય ને એટલો કરી લેવાનો, જેટલું શીખાય એટલું શીખી લેવાનું. કારણ કે જેવો તમારો પાસે મોકો આવશે ને એવો તમે આનો ઉપયોગ કરશો ને તો ઘણા આગળ વધી શકશો. શાનું તમને કંટાળો આવે છે વાંધો સાંભળવાનો? ના, કંટાળો આવતો હોય તો કહેજો હો. કાલથી કંઈક નવું કરીએ. કંટાળો આવતો હોય તો કંઈક નવું કરીએ આપણે, જેમ કે વચવચમાં એવો મુહાવરા કહેવાનું, શાયરી બોલવાનું, તો કંઈક એવું ઉમેરીએ જેનાથી મજા આવે, બરાબર?
કંઈક નવું લાવીએ કાલે. હવે મારે તો લાઈવ નથી કરવી, બરાબર, પણ કાલે તમારા બધાનો સપોર્ટ મળ્યો એટલે આજે લાઈવમાં આવ્યો. હવે મેં વિચાર્યું કે બધાને કંટાળો તો નહીં આવતો હોય. લગભગ તો આપણે સારી જાણકારી આપીએ છીએ, પણ જાણકારી જ આપવી એ જરૂરી નથી ને, મજા પણ જોઈએ ને. કારણ કે કંટાળે કંટાળે તો વાતો કરીએ આપણે. વાતો કરવાથી તો ભાઈબંધ હારે વાતો કરીએ તો બેસી રહીએ ને તો પણ એમાં મજા આવે. પણ અમુક વસ્તુ એકને એક વાત રિપીટ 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 થતી જાય ને એટલે કંટાળી જવાય, બરાબર. કાલથી કંઈક નવું કરવાની હું ટ્રાય કરું, કંઈક એવું રિલેટેડ શાયરી બોલવાનું, જોક્સ બોલવાનું, કંઈક ને કંઈક નવું કરવું છે, બરાબર. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કાલે નવા લાઈવમાં આવી જજો, બરાબર. કાલે કંઈક નવું કરીશું અને જાણકારી તો તમને મળશે જ. તમારે જે જાણકારી જોઈતી હશે તે તમને પ્રોવાઈડ કરીશું. નવા ટોપિક આવશે જેનાથી તમને કંઈક નવું જાણવા મળશે, શીખવા મળશે. લાઈવમાં જોડાયા છો તો કંઈક તો ફાયદો થશે જ તમને, બરાબર. કોલેજમાં છું યાર, ચાલુ છે કોલેજ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો. કંઈ કામ છે કે ટાઈમ થઈ ગયો છે હવે? ટાઈમ થઈ ગયો છે લાઈવ પૂરો કરવાનો. કામ હોય તો કોમેન્ટ કરજો જલ્દી, કારણ કે ટાઈમ થઈ ગયો છે એટલે મારે જવું છે. ચલો ત્યાં સુધી એક મસ્ત વાત કરી લો તમને, બરાબર, સારી એવી વાત. નોકરી બોલાવી છે એમાં ફોર્મ કરવા, પેકિંગ કરવા દખી નોકરીએ જવું પડે ને. કંઈક તો હું કીધું નહીં, સરળ કામ સારું કામ એવું કરી લઈએ નોકરી માટે. હું પણ શોધ્યું છે એટલે ત્યાં જવાનું છે. ટાઈમ થઈ ગયો છે, પણ થોડીક વાર આપણે વાત કરી લઈએ. તો મિત્રો, આપણે કાલે લાઈવમાં કંઈક નવું કરવાનું છે. જો તમારે જાણવું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો અમારો જેટલો સપોર્ટ હશે એટલો અહીંથી સપોર્ટ આવશે અને કંઈક નવું કરવાની ઈચ્છા હું જાગી જઈશ તો કરીશું. હવે રોકટોક નહીં લગાવવાની, રોક ઊભું નથી રહેવાનું, હવે ઉડાન ભરવાની છે. 18 થવા આવ્યા, 18 વર્ષ. તો તમારે ઇન્સ્ટા આઈડી જોવો? હું મેન્શન કરી દઉં, હમણાં મોકલું, બરોબર? લિંક મોકલું છું. હમણાં ઇન્સ્ટા આઈડીની લિંક મોકલું, ફોલો કરજો એટલે તમને જાણકારી જે જોઈતી હશે એ આપી દઈશ. કારણ કે અત્યારે ટાઈમ થઈ જશે, જવું પડે એમ છે, એટલે લાઈવ અત્યારે બંધ કરીએ છીએ. જો તમારે પણ કંઈક નવું જાણવું હોય. એવું છે, તો કાલે નવા લાઈવમાં મળીએ, બરોબર? આવશો ને લાઈવ જોવા? જો તમે આવતા હોય તો આપણે વાત કરીશું આગળ. ઓકે તન તો જય માતાજી, હર હર મહાદેવ, રામ રામ. કાલે મળીએ નવા લાઈવમાં. જો તમારે પણ જોડાવવું હોય તો આવી જજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો એટલે નોટિફિકેશન આવી જશે. તો બાય બાય, મળીએ કાલે નવા લાઈવમાં. અરે અરે મારા.